બપોર બાદ ગઈકાલે એકાએક બનાસકાંઠા દાંતા તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને આજે પણ એ જ પરિસ્થિતિ રહી. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા એકાએક ભારે વરસાદ વરસ્યો. ત્યારે અંબાજી અને દાંતાના આજુબાજુના વિસ્તારોમાં જોરદાર પવન અને વરસાદની સાથે બરફના કરા પણ વરસ્યા હતા, જેને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. હાલમાં ખેડૂતોના ઊભા પાકને બાજરી, મગફળી અને મકાઈને નુકસાન થયું છે, જે ઊભા પાક આડા પડી ગયા છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો, જેને લઈને ખેડૂતો સરકારની પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
ગઈકાલે જે કામોસી વરસાદ આવ્યો તે અમારા બાજરી, મગફળીમાં બહુ નુકસાન થઈ ગયું છે અને બધું વિનાશ થઈ ગયું છે. તે સરકાર અમારો બી થોડી જોવે, વિનંતી કરે કે કોઈ સહાય અમારા પ્રત્યે કરે.